બધાને રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને અત્યારે ટાઈમ થયો ત્રણ અને બેતાલીસ, પૂણા શિયાર થયા. ને જો હું બનાવવા સા, આજે મારો વારો આવ્યો સા બનાવવાનો, કારણ કે આજે હું ઘેરે હે ને એટલે મારો વારો આવ્યો સા બનાવવાનો. તો આ લોકોને સા પાણી પીવાની તો અને કાલે જો આપણે જવાનું હોય જુનાગઢ, તો બે દિવસની ટ્રેનિંગ છે, તો ટ્રેનિંગ અટેન્ડ કરવા જવાનું. તો હજી ત્યાં કપડાને બધું ભરવાનું, પેક કરવાનું, ટૂંકમાં સામાન જ બાકી છે, જે કંઈ પેક બેક કર્યું નથી. તો જે થોડુંક ગામમાં બે વસ્તુ ઘટે લેવા જાવી, એવું બધું છે. ને અટાણે હાલે બાપા સાથે ચણામાં દવા. તો દવામાં તો બીજું કંઈ નહીં, આપણે ગાયનો, મારા ઘરની ગાય છે ને એનો ગૌમૂત્ર ને દૂધ ને શાક પ્યોર દેશી, તો એ સાટીએ. ને પછી પાછી આવી છે, નેક્સ્ટ રાઉન્ડ પાછો એક દવાનો આવી છે, એ ટૂંકમાં નરીવાઈની મારવાની છે. ચાલો ફટાફટ સા પીએ લઈએ, જોવો લઈએ, નકર ઉભરાઈ ગયો ને તો પાછું મદણા થાય કારણ. ચાલો, આજનો વીડિયો બધાને પસંદ આવે સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો, બાકી કરો વિડીયોને એન્જોય. તો જ્યાં આપણી બને મસાલાવાળી ચા, આપણી છે ને મસાલો નાખવો જ જોઈએ, બરણે જ્યાં જ મૂકીએ એમ કાંઈ નહીં. મસાલા વિના હે ને ચા પીવાની મજા ન આવે, ટૂંકમાં કાંટો ન સડે આપણી જે આપણી ભાષામાં કહીએ ને તો. એમ તો આપણે આવડે, ચા આવડે, કોફી આવડે, એવું બધું આવડે, પછી વધારે તો આગળ ન આવડે કંઈ, પણ આ મેન મેન વસ્તુ હોય ને એ આવડે આપણે. હજુ મારે ભરવાનો હે ટાંકો ને અમારે લકી એ વાં બેઠો. હે ને અમારે ટૂંકમાં બે ટાંકામાં પાણી જાય, એક વાં જાય ને અહીં જાય, તો આથી હે ને બંધ કરવું પડે, આથી આડું કરી દઈએ ને ત્યાં લોક લાગે જાય, એટલે પછી પાણી સીધું આ ટાંકામાં જાય ને પછી પાછું ઓલા ટાંકામાં કિચનનો ટાંકો હોય ને ત્યાં જો પુગાડવું હોય ને તો પાછું પાણી આડું કરી દેવાનું, એટલે લોક લાગે છે ને એટલે પાણી ઓલી ન જાય. હાલો હવે ને ફટોફટ ભરી લઈએ. ને અટાણે મમ્મી વાહો લીધો કપડાનો, મારી બેગ જોડું ધોવાની હતી, કાલે જુનાગઢ જવાનું હોય ને તો લઈ જવાની હોય, એટલે આજે હુકાઈ જાય ને એ પછી એટલે અડધી રાતે તો હું પારસી કરી, પાછી હજી પારસી બાકી છે. ને આમાં લકી જા હે ને મેળી ઉપર આવ્યો, રમતું કરે એમાં. હેલે લે લે આવ વધારે પડતો હોય ને જ્યાં જ બેઠો હોય, આમાં જ્યાંથી ને ત્યાંથી દોવડા ભેગા કરે ને કાપકૂટ કરતો હોય. જ્યાં બે ત્રણ તો પડ્યા, એ કાં પડ્યું, એ કાં પડ્યું, એવું કામકાજ છે આમાં લકીનું કાંઈ.
પછી દી પણ આથમવા આવ્યો, મસ્ત મજાનો સૂરજ ઢલને વાલા હે અભી. और અભી ટાઈમ હુઆ હે સાડા પાંચ. ચાલો આપણી હે ને ટાંકો ભરી લઈએ. તો આપણી ફાઇનલી હે ને મોટર ચાલુ થઈ ગઈ. અમારે હે ને હે ઝીણકી મોટર. આ મોટર અમે કેદું લીધી હોય ને એ અમને નથી ખબર, પણ બહુ ઝાઝો ટાઈમ થયો આ મોટરને. હજી એવી ને એવી છે, લગભગ એકાદ બે ફેરે જ રિપેર થાય. પણ એ બાજુ ફેરે બગડે ને એટલે એ નવી લેવાનો વિચાર છે, કારણ કે એવીમાં કંઈ રહ્યું નથી. એટલે એવું બગડે ને એટલે એ સીધી નવી. પણ હે લોંગ ટાઈમ થયો, બહુ ઝાઝો ટાઈમ થયો લીધી નહીં. મને સાંભળતું નથી કે કેદું લીધી હોય ને. અમારે ટાંકો ભરતા તો વાર ન લાગે, પાણી જૂની છે ને તો એટલું પ્રેશરથી પાણી આપે. આપણે દસ મિનિટમાં ટાંકો ભરાઈ જાય અમારે. પાછો આપણે ટાંકો કંઈ બહુ મોટો તો છે ને, પાંચસો લીટરનો હોય એટલે એટલી હજી વાર તો લાગે ને. અને આ ભાઈ જાવ અમારે સિક્યુરિટી કરે, હું જેનો જા ને એનો વાહે ને વાહે આવે. સાંજે એવું રૂમમાં હોય ને તો ત્યાં રૂમના દરવાજે આપણે આસનિયું કહીએ ને પગ લુવાનું, ત્યાં બેઠો હોય. હા, દરાઈ આપણો અટાણ દરણું બાજરો નાખ્યો મમ્મી. થોડીક વાર થાય ને તો આપણી દરાઈ ને આપણું લોટનો ખાનો ભરાઈ જાય. તો જા એક રીતે મજા આપણી ગામમાં હે ને જવું ન પડે. અમુક ટાઈમે પછી ઘેર મહેમાન હોય ને થોડુંક રસોઈને જમવામાં મોડું થતું હોય ને તો આપણે ઘરને ઘંટી હોય ને તો આ નાખી દીધા. જેટલે આપણે ખાવા હોય એટલો તાજો દર લેવાનો, પ્લસ આગલા દિવસનો સ્ટોક કરવો હોય ને તો એ પણ થઈ જાય. તો જે મમ્મી નાખ્યો ને એવું છ ને એક થઈ ગયો ટાઈમ, એ અમારે ગાયની દવાનો ટાઈમ થઈ ગયો, એવું બધું છે. બાકી તો જ્યાં ગોદામમાં આપણી બધો સામાન ને આન તેનું તો એ ગોઠવી દીધો. આમાં તો અમારે ખેતીનો સામાન પડ્યો હોય, જ્યાં તરફાર ને આ ને તે ને બધું. પછી આ દાણાનું કોઠિયું પડ્યું હોય ને તગારા હોય ને એવું બધું હોય. બાકી આ બાજુ આપણો રસોડાનો સામાન હોય, કિચન કિચનનો, કારણ કે અંદર ઘરમાં લેવા જવું ન પોહાય, આથી આ નજીક હોય ને ત્યાંથી લઈ લેવાનું. બાકી ઓલી આપણે માંડવી છે ખાવાની. આમાં ડબરા ને એવું બધું મમ્મી ભેગું કર્યું. એક જા લાઇટનો ચૂલો પડ્યો. ટૂંકમાં એ તો રિપેર નથી કરાવે, તો કોઈ ભંગારવાળો આવે ને તો દે દેવો હાણી, કારણ કે શેર પાંસઠ ફેરે તો રિપેર કરી લીધો. બાકી આ બાજુ કોલગેટ ને પછી નાવા ધોવાના સાબુ ને વોશિંગ મશીનનું લિક્વિડ ને એવું બધું પડ્યું હોય.